તમારે કહેવાનું.
આજ રોજ તારીખ તેરના તેર જુલાઈ બે હજાર પચીસના રોજ મેં શ્રી રમણીકભાઈ કોટડિયાનો ખેડૂત અનુલક્ષ ખેડૂતના માહિતી અને ખેડૂતના પ્રશ્નોને અનુલક્ષીને સંબોધાયેલો સેમિનાર મેં અટેન્ડ કરેલો છે. અને આ જે સેમિનાર છે એની અંદર વિસ્તૃત માહિતીઓમાં જેવી કે સામાન્યથી લઈને મોસ્ટ ક્રિટિકલ માહિતીઓ સુધીનો બધો ટોપિક સાહેબે કવર કરેલો હતો. અને આની અંદર ઘણી બધી માહિતી જેવી કે સૌપ્રથમ સાતબારને કેવી રીતે વાંચવા, સાતબારની અંદર જે ઘટત નોંધો છે, જે વધારાની નોંધો છે એને કેવી રીતે દૂર કરવી, કૂવાનું અર્થઘટન એની અંદર થયેલું છે કે કેમ, તો કમી કરવી કે એને એની અંદર એડ કરવો થી માંડીને એવી સાતબારની સાથે જોડાયેલી ખેડૂત ખાતેદારની તૂટતી ખાતેદારીથી લઈને જોડ એની જે કડી છે એ જોડવી કેવી રીતે, આ બધા પ્રશ્નો જે સામાન્ય છે અને એ સામાન્યને પ્રશ્નોને અનુલક્ષીને જે પણ કોઈ વિખવાદ કે એની અંદર ઉદ્ભવેલા પ્રશ્નોને કારણે થયેલા નાના મોટા જે કેસ છે, અધરવાઇઝ ક્ષેત્રફળની ક્ષતિઓ છે, જેમ કે ડિપાર્ટમેન્ટને અનુલક્ષીને વાત કરીએ તો ડીએલઆર કચેરી, મામલતદાર કચેરી, પ્રાંત કચેરી અને કલેક્ટર કચેરી સુધીના તમામ પ્રશ્નોને આવરી લીધેલ છે. અને એ પ્રશ્નોનું સચોટ અને સંપૂર્ણ અમે એવું જ્ઞાન મેળવેલું છે કે જે સિસ્ટમથી કેવી રીતે આપણને મળવાપાત્ર છે, એની અંદર કેટલી સમય મર્યાદાઓ જોડાયેલી છે. એટલે કે એક રીતે કહેવા જઈએ તો અમે આજે બે દિવસના બહુ સારા અને કામ કરી શકીએ એવા તો એડવોકેટ બની જ ગયા છીએ એવી અમને મને તો ખુદ અનુભૂતિ થાય છે અને મારા ઘણા બધા મિત્રોને પણ આવી અનુભૂતિ થશે થતી હશે એવું હું માની રહ્યો છું અત્યારે.
વાહ, ખૂબ
અને કાલથી જ આ કામની શરૂઆત અમે જાતે કરવા જઈ રહ્યા છીએ, જેમાં હું તો પહેલું પ્રથમ કાર્ય એ કરવાનો છું કે કાલે જ નવી શરતમાંથી જૂની શરતમાં ફેરવીને પહેલી એપ્લિકેશન કાલના જ દિવસમાં સોમવાર ચાલુ થાય છે અને હું કરીશ. આ સાથે હું ઘણો બધો આપણા મિત્રોનો અને સાહેબનો આભાર માનું છું અને આ માહિતી એકદમ સિક્વન્સમાં મેળવી છે મેં, એટલા માટે હું સારી રીતે સમજી શક્યો છું. બાકી તો ટુકડે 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 માહિતી મળતી હોય છે અને ટુકડાવાળી માહિતી છે એ એક્ઝેક્ટ કાર્યરત કરી શકાય એવી પરિસ્થિતિમાં હોતી નથી. એટલે આ તાલીમથી સો ટકા એટલો કોન્ફિડન્સ મેં મેળવી લીધો છે, ઇવન મારા મિત્રોએ પણ મેળવ્યો હશે કે જાતે તો કામ કરી જ શકશે. આટલી હું શ્યોરિટી આપું છું અને હું આ શ્યોરિટી સ્વીકારું છું અને આ કાલથી જ હું કાર્યરત થઈશ આ સેમિનારના યોગદાનથી.
વાહ, ખૂબ સરસ.
આભાર.